હું પંડ્યા આરતી આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ન્યૂઝ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ નિમિત્તે સાવચેતીના ભાગરૂપે તેમજ જાગતા રહો સલામત રહો સેવા અને સુરક્ષા એ જ મારો ધ્યેયના સ્લોગનના બેનર સાથે પારુલ સેવાશ્રમ હોસ્પિટલના સહયોગથી આંખોના ડોક્ટરો આંખોનો ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો આ કેમ્પમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સહિત વાઘોડિયાની જનતાએ કેમ્પનો લ્હાવો લીધો વાઘોડિયા પોલીસ દ્વારા સલામતી માટેના સંદેશ આપવામાં આવ્યો જેમાં ડ્રાઈવ કરતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરો તેમજ સીટ બેલ્ટ અવશ્ય પહેરી તેમજ નશો કરીને વાહન ન ચલાવો તેમજ ચાલુ વાહન પર મોબાઈલનો ઉપયોગ ન કરવો તેવા ઉદ્દેશોથી વાઘોડિયા પોલીસ દ્વારા જાહેર જનતાને સંદેશો પણ ખાસ પાઠવવામાં આવ્યો હેલો અમે પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાંથી આવ્યા છીએ અમને અહીંયા વાઘોડિયા પોલીસ સ્ટેશનમાંથીને ને આમંત્રણ કરવામાં આવ્યા છે રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહના વિશેષ કાર્ય ક્રમ અનુરૂપે અહીંયા અમે આંખોની તપાસ માટે આવ્યા છીએ અમે એમનો પ્રાઇમરી ચેકઅપ કરી રહ્યા છીએ જ્યાં વાઘોડાની જે લોકલ પબ્લિક છે એ તેમજ પોલીસ સ્ટેશનના જે બધા સ્ટોરો છે અને એ બધા અમારી પાસે આંખોની તપાસ કરાવી રહ્યા છીએ અને જેમને બી આંખને લગતા કંઈ વધારે પ્રોબ્લેમ હશે તો એમને વિશેષ જાણકારી અથવા વિશેષ માર્ગદર્શન અમે પૂરતું એમને પ્રોવાઈડ કરશું आ, हम पारुल सेवाश्रम हॉस्पिटल से आए हैं हमको यहाँ से बुलाया गया था मतलब आई टेस्ट करने के लिए और जो भी अभी अवेयरनेस लाइक ट्रैफिक अवेयरनेस के लिए हमको यहाँ पे मोस्टली हायर किया गया था तो हम अभी यह यहाँ पे सारे पुलिस स्टेशन में मतलब जितने भी स्टाफ है यहाँ पे और यहाँ की लोकल लाइक पीपल अराउंडिंग जितने भी लोग हैं सबको हम आई टेस्ट कर रहे हैं स्क्रीनिंग कर रहे हैं जो भी लाइक अगर किसी को मोतिया है कैटरैक जैसे किसी को भी सस्पेक्ट लगता है वो हम उनको रिफर करते हैं अपने पारुल सेवाश्रम हॉस्पिटल में और यहाँ पे जो भी प्राइमरी एग्जामिनेशन होता है आंखों के चश्मे के नंबर और कलर ब्ला, कलर ब्लाइंडनेस वो सब हम यहाँ पे असिस्ट करते हैं